જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 16. નારદજીએ ચિત્રકેતુને મહાવિદ્યાનો ઉપદેશ કર્યો. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, પછી દેવર્ષિ નારદજી શોક કરતા સંબંધીઓને તે મરેલો રાજપુત્ર બતાવીને આ પ્રમાણે કહેવા લાગ્યા. નારદજી બોલ્યા, હે જીવાત્મા, તારું કલ્યાણ થાવ. તું તારા આ માતા પિતા તરફ દ્રષ્ટિ કર. તારા શોકને લીધે આ તારા મિત્રો અને સંબંધીઓ બહુ સંતાપ પામ્યા છે. તારું આયુષ્ય હજુ બાકી છે, કારણ કે તું અકાળ મૃત્યુથી મરણ પામ્યો છે. માટે તારા શરીરમાં પ્રવેશ કરીને સર્વ સંબંધીઓથી વીંટાઈને તું પિતાએ આપેલા ભોગો ભોગવ અને રાજ્યાસન પર બેસ. તે સાંભળીને મરેલા શરીરમાં પ્રવેશ કરી રાજકુમારનો જીવ બોલ્યો, આ બધા કયા જન્મમાં મારા માતા પિતા હતા? હું તો મારા કર્મોને લીધે દેવ, પશુ, પક્ષી અને મનુષ્ય યોનિમાં ભટકું છું. બધા અનુક્રમે બધાના સંબંધીઓ, જ્ઞાતિઓ, શત્રુઓ, તટસ્થો, મિત્રો, ઉદાસીન અને દ્રવ્યાદિ નિમિત્તે દ્વેષ કરનારા પરસ્પર થયા જ કરે છે. માટે હર કોઈ સંબંધ ચોક્કસ નથી. જેમ સોનું વગેરે વેચવા ખરીદવા યોગ્ય વસ્તુઓ પોતાની લેવડ દેવડ કરનાર વ્યવહારી મનુષ્યોમાં અહીંથી તહીં ભટકે છે, તેમ જીવ પણ અનેક જાતિઓમાં ભટકે છે. અરે એક જ જન્મમાં પણ સંબંધ ચોક્કસ નથી. જુઓ, પશુ આદિ જીવતા પદાર્થોનો સંબંધ પણ મનુષ્યના અચોક્કસ દેખાય છે, કારણ કે પશુ વગેરેનું વેચાણ કર્યા પછી તેની સાથેનો સંબંધ રહેતો નથી. માટે જ્યાં સુધી જેની સાથે સંબંધ હોય ત્યાં સુધી જ તેના પરની મમતા હોય છે. એમ જીવ અનેક જાતિઓમાં ગયેલો હોય તો પણ તે પોતે નિત્ય અવિનાશી છે, કેમ કે દેહના જન્મ કે મરણથી જીવનો જન્મ કે નાશ નથી. અને તેથી જ જીવ હું આનો પુત્ર છું ઇત્યાદિ અભિમાનથી રહિત છે. જ્યાં સુધી જે સંબંધી સાથે પોતાના કર્મને વશ થઈને જીવ વર્તે છે, ત્યાં સુધી જ તે સંબંધી સાથે જીવને આ મારો સંબંધી છે આજનું પોતાપણું હોય છે. પરંતુ મરણ પછી જીવને તે સંબંધીઓ સાથે કોઈ જાતનો સંબંધ રહેતો નથી. આ જીવ નિત્ય, અધિકારી અને સૂક્ષ્મ છે, જન્માદિ રહિત છે. જન્માદિ ધારણ કરનાર દેહાદિના આશ્રમ રૂપ છે, પણ દેહાદિ રૂપ નથી અને સ્વયં પ્રકાશ છે. આ સમર્થ જીવ પોતાની માયાના ગુણોથી પોતાને જ જગત રૂપે સર્જે છે. તેને કોઈ પ્રિય કે અપ્રિય નથી, કોઈ પોતાનો કે પારકો નથી, કારણ કે પોતે એક જ પોતાનું હિત કે અહિત કરનારાઓની સર્વ વિચિત્ર બુદ્ધિઓનો સાક્ષી છે.
તમે કહ્યું તું ભોગો ભોગવ, પણ આ જીવાત્મા ગુણ, દોષ કે તે ક્રિયાના ફળને લેતો નથી, અર્થાત સુખ, દુઃખ કે રાજ્યાદિ ભોગવતો જ નથી, કારણ કે તે કારક અને કાર્યનો કેવળ સાક્ષી જ છે, પણ ભોગતા નથી. અને તેથી જ તે દેહાદિની પરતંત્રતાથી રહિત કોઈ ઉદાસીનની પેઠે રહે છે. આવા ઉદાસીન મારી પાસે તમારો કોઈ સંબંધ નથી, માટે તમે શોક કરોમાં. શ્રી સુખદેવજી બોલ્યા. એમ કહી તે જીવ ત્યાંથી ચાલ્યો ગયો. એટલે તે વેળા તેના સંબંધીઓને આશ્ચર્ય પામી તેની સાથેની પોતાના સ્નેહરૂપી સાંકળ કાપીને શોક છોડ્યો. તે સંબંધીઓને પોતાના સંબંધી તે રાજકુમારના શરીરનો અગ્નિ સંસ્કાર કરી યોગ્ય ઉત્તર ક્રિયાઓ કરી અને શોક, મોહ, ભય તથા દુઃખદાયક સ્નેહ છોડ્યો. બાળ હત્યા કરનારી રાણીઓ ત્યાં શરમાઈને બાળ હત્યાથી નિસ્તેજ બની. હે મહારાજા, તેઓએ યમુનાના તીર પર જઈ બ્રાહ્મણ નારદ તથા અંગીરાના વાક્યો યાદ કરી બ્રાહ્મણોએ બાળ હત્યાનું જે પ્રાયશ્ચિત બતાવ્યું તે કર્યું. રાજા ચિત્રકેતુનો આત્મા બ્રાહ્મણ અંગીરા તથા નારદના તે વચનોથી બોધ પામ્યો, જેથી તે તળાવના કાદવમાંથી હાથી નીકળે તેમ ઘરરૂપી અંધારા કૂવામાંથી નીકળી ગયો. તેણે યમુના નદીમાં વિધિપૂર્વક સ્નાન તથા પિતૃ તર્પણાદિ પવિત્ર જળક્રિયાઓ કરી અને પછી મૌન ધરી ઇન્દ્રિયોને વશ કરી બ્રહ્માના પુત્ર નારદજી તથા અંગીરાને વંદન કર્યું. પછી ભગવાન નારદજીએ શરણે આવેલા તે જીતેન્દ્રિય ભક્ત રાજાને પ્રસન્ન થઈ આ વિદ્યાનો ઉપદેશ કર્યો. શેષ ભગવાનને પ્રિય મહાવિદ્યા. ઓમ નમસ્તુભ્ય ભગવતે વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાનિરુદ્ધાય નમઃ ષડશ્રયાય ચ. ઓમ આપ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. વાસુદેવ, પ્રદ્યુમન, અનિરુદ્ધ તથા સંકર્ષણ રૂપ આપનું અમે ધ્યાન કરીએ છીએ અને આપને નમન કરીએ છીએ. નમો વિજ્ઞાન માત્રાય પરમાનંદ મૂર્તેય આત્મરામાય શાંતાય નિવૃત્ત દૈત તદ્યુતે. કેવળ અનુભવ સ્વરૂપ પરમ આનંદ મૂર્તિ, આત્મામાં રમનાર, શાંત અને જેમની દૈત્ય દ્રષ્ટિ દૂર થઈ છે તેવા આપને અમે નમસ્કાર કરીએ છીએ. આત્માનંદાનુભૂનેવ્ય નયસ્ત્ય સક્ત મુર્યે નમઃ હર્ષિકેશાય મહત નમસ્તે વિશ્વમૂર્તેય. આત્માનંદના અનુભવથી જ જેમણે માયા શક્તિના તરંગો દૂર કર્યા છે તે આપને અમારા નમસ્કાર હો. સર્વ ઇન્દ્રિયોના નિયંતા આપ મહાન વિશ્વમૂર્તિને અમારા વારંવાર નમસ્કાર હો.
વચ્યુસ્ય પરતે ન પ્રાય એ એકો મનસા સહ અનામરુ પશ્ચિમંત્રાય સોણ્વાય સદ સત્પરઃ. મનની સાથે વચન પણ જેમને ન પામતા સર્વ ઇન્દ્રિયો સહિત અટકે છે, ત્યારે એ જ પ્રકાશે જે નામ તથા રૂપથી રહિત હોય, કાર્ય તથા કારણથી પણ પર છે, તે માત્ર ચૈતન્ય સ્વરૂપ ભગવાન અમારું રક્ષણ કરો. યસ્મિનિન્દ્ર યત્ર સેન્દ્ર તિષ્ઠત્યતપયતિ ચાયત મૃણુમેષ્વિશ્વ મૃજાતિત્વસ્મમે તે બ્રહ્મણે નમઃ. જેમને વિશે આ જગત સ્થિતિ કરે છે અને નાશ પામે છે, તેમજ જેમનાથી ઉત્પન્ન થાય છે અને ઘડો વગેરે માટીના પદાર્થોમાં જેમ માટી જ રહેલી છે, તેમ સર્વ પદાર્થોમાં જ જે એક જ વ્યાપેલા છે તે શ્રી બ્રહ્મ સ્વરૂપ આપને અમારા નમસ્કાર હો. યત્ર સ્ફૂર્તિસંતઃ ન વિદુર્મનબુદ્ધીન્દ્રિયાસવઃ અંતર્બહિષ વિતતઃ વ્યોમવત તત્ર સોમવ્યહમ. જે આકાશની પેઠે અંદર તથા બહાર વ્યાપતી છે, તે પણ મન, બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિય જ્ઞાન શક્તિથી જેમને જાણી શકાતા નથી અને પ્રાણો ક્રિયાશક્તિથી જેમનો સ્પર્શ કરી શકતા નથી, તે બ્રહ્મને હું નમસ્કાર કરું છું. દેહેન્દ્રિય પ્રાણમનો યોડમી યદૃશ્ય વિદ્યાઃ પ્રચરિત કર્મસુ નૈવાનેદ્યા લોહમિવા પ્રવત્વઃ સ્થાનસુ તદ દ્રષ્ટુપદેશમેતિ. જેમનો ચૈતન્યાંશ અંદર દાખલ થવાથી જ આ દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, મન તથા બુદ્ધિ પોતપોતાનું કર્મ કરવા પ્રવૃત્ત થઈ શકે છે, પણ જેમ નહીં તપેલું લોઢું વાળી શકાતું નથી, તેમ તેમના ચૈતન્યાંશના પ્રવેશ વિના દેહાદિ પદાર્થો પોતાના કર્મમાં પ્રવૃત્ત કરી શકતા નથી. તેમજ જાગ્રત આદિ અવસ્થામાં તે પરબ્રહ્મ જ દ્રષ્ટા જીવ એવી સંજ્ઞા પામે છે અથવા દ્રષ્ટા એવું નામ ધરનાર જીવને પણ તે પરબ્રહ્મ જાણે છે, પણ જીવ તેમને જોઈ જાણી શકતો નથી. ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાનુભાવાય મહાવિભૂતિપતેઃ સકલ સાત્વઃ પરિવૃઢ નિકર કર કમલ કુંડલ લોપલા નિત ચરણાદિ વિદ્યુત યુગલ પરમ પરમેષ્ટવતી નમસ્તે. મહાપુરુષ, મહાપ્રતાપી અને મોટી વિભૂતિઓના પતિ આપ ભગવાનને નમસ્કાર. સમગ્ર શ્રેષ્ઠ દેવો પોતાના હસ્તકમળની કળીઓમય જેમના બંને ચરણકમળની સેવામાં લાગેલા રહે છે, એવા સર્વોત્કૃષ્ટ સર્વેશ્વર આપને હું નમસ્કાર કરું છું.
શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજા, શરણે આવેલા ભક્ત ચિત્રકેતુ રાજાને એ વિદ્યાનો ઉપદેશ કરી નારદજી અંગીરા સાથે બ્રહ્માના ધામમાં પધાર્યા. પછી રાજા ચિત્રકેતુએ 7 દિવસ સુધી કેવળ જળનો જ આહાર કરી અત્યંત એકાગ્ર થઈ નારદજીએ કહેલી તે વિદ્યાનો બરાબર જપ કર્યો. જેથી હે રાજા, 7 દિવસના અંતે તે જપેલી વિદ્યાને લીધે વિદ્યાધરોનું અખંડ અધિપતિપણું તેણે પ્રાપ્ત કર્યું. કેટલાક દિવસો ગયા પછી તે વિદ્યા વડે પ્રદીપ્ત મનથી ગતિ કરીને તે રાજા દેવોના પણ દેશ શેષ ભગવાનના ચરણ સમીપ ગયો. ત્યાં જેમનો વર્ણ કમળની ડાળ જેવો ધોળો છે, શ્યામ વસ્ત્ર જેમણે પહેર્યો છે, મુકુટ, બાજુબંધ, કંદોરા તથા કડા જેમના પણ ઝળકે છે, જેમનું મુખ પ્રસન્ન અને નેત્રો લાલ છે, એના પ્રભુ શેષ ભગવાનના તે રાજાએ સિદ્ધેશ્વરોના મંડળો સાથે દર્શન કર્યા. તેમનું દર્શન થતાં જ્યાં સમસ્ત પાપો નાશ પામ્યા હતા અને જેનું અંતઃકરણ ઉજ્જવળ તથા નિર્મળ થયું હતું, એવો તે મૌનધારી ચિત્રકેતુ તેમની પાસે ગયો અને સ્નેહાશ્રુથી વ્યાપ્ત નેત્રવાળા તે રોમાંચિત રાજાને અત્યંત વધેલી ભક્તિથી તે આદિપુરુષને નમન કર્યું. તે સમયે તેણે ઉત્તમ કીર્તિવાળા તે ભગવાનના પાદપીઠને પ્રેમાશ્રુઓના બિંદુઓથી વારંવાર અભિષેક કર્યો અને પ્રેમને લીધે તેનો સર્વ વર્ણોચ્ચર એવો અટકી પડ્યો કે જેથી લાંબા સમય સુધી તે ભગવાનની સ્તુતિ કરી શક્યો નહીં. પછી બુદ્ધિથી મનને એકાગ્ર કરી જેણે વાણી મેળવી હોય એવો તે રાજા સર્વ ઇન્દ્રિયોની બહારની ચેષ્ટાઓને વશ કરી પંચરાત્ર વગેરે ભક્તિશાસ્ત્રોમાં જેમના સ્વરૂપનું વર્ણન કરેલું છે તે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યો. ચિત્રકેતુ સ્તુતિ કરે છે, હે અજિત, જો કે આપ કોઈનાથી જીતેલા નથી તો પણ બધે સમાન બુદ્ધિવાળા જીતેન્દ્રિય સાધુ પુરુષોએ આપને જીત્યા છે, વશ કર્યા છે. તેમજ નિષ્કામ મનવાળા ભક્ત પુરુષોને પોતાના આત્મા સોંપી દેનાર મહાદયાળુ આપે તે નિષ્કામ જીતેન્દ્રિય પુરુષોને પણ જીત્યા છે. હે ભગવાન, આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય વગેરે જે થયા કરે છે તે આપનો જ મહિમા છે. જગતના સ્રષ્ટા તે બ્રહ્મા વગેરે આપના અંશરૂપ જે પુરુષ છે તેના પણ અંશરૂપ જ છે, છતાં આપણે જુદા જુદા ઈશ્વર છીએ એમ અભિમાનથી સ્પર્ધા કરે છે. જે પરમાણુ એટલે સૂક્ષ્મ મૂળ કારણ છે અને પરમ મહાન એટલે છેલ્લે મોટું કાર્ય છે, તે બંનેના આદિ, મધ્ય અને અંતમાં વર્તનાર આપ જ છો. તેથી જ આપ એ ત્રણેયથી રહિત છો.
તેમજ તે આદિ, મધ્ય અને અંતને આપ જ સર્જો છો, જેથી તે કાર્ય અને કારણ ધ્રુવ એટલે કે નિત્ય કે સ્થાયી નથી. કારણ કે જે વસ્તુ વિદ્યમાન તરીકે જણાતા કાર્યોના આદિ, અંત તથા મધ્યમાં પણ તેવીને તેવી જ અચળ રહે તે જ ધ્રુવ કહેવાય છે. આ બ્રહ્માંડ કોષ ઉત્તરોત્તર 10 10 ગણા અધિક વિસ્તારવાળા પૃથ્વી વગેરે 7 આવરણોથી વીંટાયેલો છે. આવા અનેક કરોડો બ્રહ્માંડો સાથે આ બ્રહ્માંડ કોષ આપ વિશે કેવળ એક પરમાણુ જેવો ભમ્યા કરે છે, માટે આપ અનંત છો. હે ઈશ્વર, વિષયોની તૃષ્ણા રાખનાર પણ પશુઓ આપની વિભૂતિઓ રૂપ ઇન્દ્રાદિ દેવોને ઉપસાવે છે, પણ આપની પોતાની ઉપાસના કરતો નથી. જેથી રાજાના નાશ પછી જેમ તેના સેવકોનો મનોરથોનો નાશ થાય છે, તેમ એ પશુઓના ઉપાસ્ય દેવોના નાશ પછી તેઓના મનોરથોનો પણ નાશ થાય છે. હે પરમેશ્વર, જ્ઞાન સ્વરૂપ અને ગુણમય પદાર્થથી જુદા આપ વિશે વિષયની કામનાઓ કરી હોય તો પણ તે શેકેલા બિયાની પેઠે બીજા દેહની ઉત્પત્તિનું કારણ થતી નથી. કારણ કે આ જીવને ગુણના સમુદાયથી જ સુખ સુખાદિ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વો થયા કરે છે. હે અજીત, આપ ભગવાને નિર્દોષ ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો ત્યારે જ આપ જીત્યા છો, કારણ કે આપને અથવા આપે કહેલા ભાગવત ધર્મને સર્વ પરિગ્રહથી રહિત અને આત્મામાં રમનાર સનતકુમાર આદિ મનુઓ પણ મોક્ષ માટે સેવે છે. બીજા કામ્ય ધર્મમાં મનુષ્યો જેવી તું હું મારું તારું એવી વિષમ બુદ્ધિ થાય છે તેવી ભાગવત ધર્મમાં થતી નથી. જે ધર્મ શત્રુઓને મારવા વગેરે વિષમ બુદ્ધિથી રચાયો હોય છે તે અશુદ્ધ નાશવંત હોય ઘણા અધર્મવાળો છે. પણ આપે કહેલા ભાગવત ધર્મ તો વિષમ બુદ્ધિથી રહિત, શુદ્ધ, અવિનાશી તેમજ કેવળ ધર્મમય છે. જે ધર્મ પોતાના તથા પારકાઓના દ્રોહ કરનાર હોય તેથી શું કલ્યાણ થાય છે? પોતાનું કે પારકું કયું પ્રયોજન સિદ્ધ થાય છે? કારણ કે શરીરને અત્યંત દુઃખ આપી પોતાનો દ્રોહ કરવાથી આપને પીડા થાય છે અને બીજાને દુઃખ દેવાથી અધર્મ તથા આપને કોપ થાય છે. આપની જે દ્રષ્ટિએ ભાગવત ધર્મને ઉપદેશ કર્યો છે ને આપની દ્રષ્ટિ કદી પદાર્થને તજતી જ નથી અને તેથી જ ભાગવત ધર્મને સ્થાવર જંગમ સર્વ પ્રાણી પર સમાન બુદ્ધિવાળા સત્પુરુષો સેવે છે. હે ભગવાન, આપના દર્શનથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે એ અઘટિત નથી જ, કારણ કે આપનું નામ માત્ર એક વાર સાંભળવાથી ચાંડાળ પણ સંસારથી છૂટે છે. હે ભગવાન, હમણાં આપણા દર્શનથી અમારા અંતઃકરણના મેલ છેક જ ધોવાઈ ગયા છે. વળી આપના ભક્ત દેવર્ષિ નારદે જે કહ્યું હતું તે મિથ્યા કેમ થાય?
હે અનંત, આ જગતમાં મનુષ્યો જે કંઈ આચરે છે તે સમસ્ત જગતના આત્મારૂપ આપના જાણવામાં જ છે. તે સર્વના પર ગુરુ આપની આગળ જેમ સૂર્ય આગળ પતંગિયાને કંઈ પણ જણાવવા યોગ્ય હોતું નથી, તેમ અમારે શું જણાવવા યોગ્ય છે? અર્થાત કંઈ પણ નથી. સમગ્ર જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લયના ઈશ્વર અને ભેદ દ્રષ્ટિને લીધે જેમનું તત્વ યોગીઓને જાણવું મુશ્કેલ છે, એવા આપ પરમહંસ ભગવાનને હું નમસ્કાર કરું છું. આપ ચેષ્ટા કરો છો તેની પાછળ કર્મેન્દ્રિયો ચેષ્ટા કરે છે. આપ જાણો છો તેની પાછળ જ્ઞાનેન્દ્રિય વધુ જાણે છે. અને જે આપના મસ્તક પર આ ભૂમંડળ સરસવ જેવું જણાય છે તે હજાર મસ્તકવાળા આપને મારા નમસ્કાર કરો. શ્રી સુખદેવજી બોલ્યા, હે કુરુવંશી રાજા, એમ અનંત ભગવાનની તેણે સ્તુતિ કરી એટલે તેમણે પ્રસન્ન થઈ વિદ્યાધરોના અધિપતિ ચિત્રકેતુને કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે રાજન, નારદે તથા અંગીરાએ મારા સંબંધમાં તને જે વિદ્યાનો ઉપદેશ કર્યો છે તેનાથી અને મારા દર્શનથી તું સિદ્ધ થયો છે. હું સર્વ પ્રાણીઓ રૂપ હોઈ પ્રાણી માત્રને આત્મા પણ છું, અર્થાત ભોગતા અને ભોગ્યરૂપ આ જગત મારાથી જુદું નથી, કારણ કે હું પ્રાણી માત્રનો પ્રકાશક અને કારણ છું. તેમજ શબ્દ બ્રહ્મનો અને પરબ્રહ્મ એ બંને મારા શાશ્વત છે. આત્મા ભોગતા તરીકે આ ભોગ્ય પ્રપંચરૂપ લોકમાં વ્યાપ્ત છે અને ભોગ્ય પ્રપંચરૂપ આ લોક આ વિષય ભોગ્ય તરીકે વ્યાપ્ત છે, પણ એ બંનેને ભોગતા અને ભોગ્ય કારણાત્મક મારા વડે વ્યાપ્ત છે. તે બંને મારામાં કલ્પાયેલા છે એમ તારે જાણવું. જેમ સૂતેલો પુરુષ સ્વપ્ન અવસ્થામાં પર્વત, વન વગેરે જગતને પોતાના વિશે જુએ છે, અર્થાત સપના અવસ્થામાં જ બંનેને જુએ છે, અને સ્વપ્નમાં જ ઉઠી ગયેલો પુરુષ પોતાને જ શયનરૂપી એક જ પ્રદેશમાં રહેલો જાણે છે, અર્થાત સ્વપ્નમાં જ જાગ્રત અવસ્થાનો પણ અનુભવ કરે છે. તેમ જાગ્રત આદિ ત્રણેય અવસ્થા આત્માને કેવળ માયારૂપ હોઈ મિથ્યા સંબંધવાળી છે એમ જાણી તેઓના દ્રષ્ટા આત્માને તેઓથી પર જાણવો, અર્થાત આત્મા તો જાગ્રત, સ્વપ્નને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓના દ્રષ્ટા હોઈને તે ત્રણેય અવસ્થાઓથી રહિત છે. કદાચ તું કહીશ કે આત્મા એ ત્રણેય અવસ્થાનો દ્રષ્ટા કેવી રીતે છે? કારણ કે નિદ્રા અવસ્થામાં કંઈ દ્રશ્ય તો હોતું નથી. આમ ન કહેવું, કારણ કે સૂતેલો પુરુષ જે સમયે નિદ્રાના સમયે નિદ્રાની ક્રિયાને તથા તે વખતના નિર્ગુણ અતીન્દ્રિય સુખને જાણે છે, એથી જ જાગ્યા પછી સુખમહિ સ્વાપ્ય ન કિંચિત દેવે દિશમ, હું સુખથી સૂતો હતો, મેં કંઈ ન જાણ્યું એમ સુષુપ્તિના સમયના અનુભવને જાણે છે. જો સુષુપ્તિમાં સુખનો અનુભવ કર્યો ન હોય તો એવી સ્મૃતિ થઈ શકે નહીં.
તે જ આત્મા બ્રહ્મ અમને પોતાનું તું જાણ. સુષુપ્ત તથા જાગ્રત અવસ્થા બંનેનું સ્મરણપૂર્વક અનુસંધાને રાખવાવાળા પુરુષનું જે જ્ઞાન સુષુપ્તિ અને જાગ્રત બંને અવસ્થામાં બંનેનું સ્મરણપૂર્વક અનુસંધાને રાખવાવાળા પુરુષનું જ જ્ઞાન સુષુપ્તિ અને જાગ્રત બંને અવસ્થામાં તેના પ્રકાશ રૂપે રહે છે, છતાં તે અવસ્થામાંથી જુદું છે. તે જ્ઞાન પર જ પરબ્રહ્મ છે. એ જ્ઞાનથી પરબ્રહ્મ છે. એ જ્ઞાનથી પરબ્રહ્મ જુદા નથી. પુરુષને જો આ મારા સ્વય સ્વરૂપ બ્રહ્મનું વિસ્મરણ થાય તો તેને પોતાની આત્માથી જુદું થવું પડે છે અને તેથી એ પુરુષ એક દેહથી બીજો દેહ, એટલે કે એક જન્મથી બીજો જન્મ, એક મરણ પછી બીજું મરણ એવા સ્વરૂપના સંસારમાં થયા કરે છે. શાસ્ત્રીય જ્ઞાન અને અપરોક્ષ જ્ઞાન એ બંનેની પ્રાપ્તિનો જેવો સંબંધ છે એવો મનુષ્ય જન્મને પામી જે પ્રાણી આ જગતમાં પોતાના આત્માને ઓળખતો નથી ને બીજી કોઈ પણ યોનિમાં શાંતિ પામતો નથી, પ્રવૃત્તિ માર્ગમાં ચોતરફથી ક્લેશ થવા લાગે છે, છતાં કંઈ પણ ફળ મેળવતું નથી અથવા વિપરીત ફળ મળે છે, ત્યારે નિવૃત્તિ માર્ગમાં મોક્ષ પામી શકાય છે. આમ જાણી વિદ્વાન પુરુષે કર્મના ફળની પ્રાપ્તિરૂપ સંકલ્પથી અટકવું. પુરુષ અને સ્ત્રી બંને સુખ પામવા તથા દુઃખથી છૂટવા ક્રિયાઓ કરે છે, પણ તે ક્રિયાઓથી દુઃખ દૂર થતું નથી અને સુખ મળતું નથી, માટે પ્રવૃત્તિ માર્ગ કલ્યાણકારી નથી. અમે ડાહ્યા છીએ એવા અભિમાનવાળા મનુષ્યો પણ એ વિપરીતતા જોઈને તેમજ આત્માનું સ્વરૂપ ત્રણેય અવસ્થાઓથી જુદું અને સૂક્ષ્મ છે એમ જાણી શાસ્ત્રીય જ્ઞાન અને અપરોક્ષ જ્ઞાનથી સંતુષ્ટ રહેનારા અને આત્મા અનાત્મા વિવેક બળ રૂપી તેજથી જોયેલા તથા સાંભળેલા વિષયોની વાસનાથી છૂટેલા પુરુષે મારા ભક્ત થવું. યોગમાં કુશળ બુદ્ધિવાળા મનુષ્યએ આટલો જ સૌથી મોટો સ્વાર્થ જાણવો યોગ્ય છે કે સર્વ પ્રકારે કેવળ એક પરમાત્માનું જ દર્શન કરવું. હે રાજન, શાસ્ત્રીય જ્ઞાન તેમજ અવરોધ જ્ઞાનથી યુક્ત એવો તું પ્રમાદી થઈ મારા આ વચનને શ્રદ્ધાથી ધારણ કરીશ તો જલ્દી સિદ્ધ થઈશ. શ્રી શુકદેવજી બોલ્યા, જગતના ગુરુ અને સર્વના આત્મા ભગવાન શ્રી હરિ ચિત્રકેતુ રાજાને એમ આશ્વાસન આપી તેના દેખતા અદૃશ્ય થયા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 16 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.